આજ મારા બાધા પૂરી થઈ ગઈ હે. લાય ભુવાજીને ફોન કરીને યાદ કરાવી દેવા દે, ના કીવન તો પાહુ યાદે નહીં હોય ને. ભુવાજી નંબર, હા આરે ભુવાજી. હલો
બોલો બોલો.
ભુવાજી બોલ્યા?
હા, ભુવાજી બોલ્યા.
કળવાજી આજીવન બોલું છું.
ક્યાં કળવાજી આજીવન?
અલ્યા ભલા મોણા, પેલું ખેસ નાખીને નહીં ફરતો એ.
હવે કોઈ ઓળખ્યા ના આયા યાર.
અલ્યા ભલા મોણા, કાળી પાઘડી પહેરું હું.
ઓ ઓ ઓ ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
એમ તો જેટલા કળવાજી બાધા આલી છે.
એવું નહીં યાર, મારા જોડે લગભગ ગણો ને તો 33 બાધાઓ હી યાર.
આ તે બધી બધી કળવાજીને જ બાધા આઈ.
ના ના, એક બીજા કડવોજી હી, પણ એ કડવાજી મેઠાજી કરી હી.
આવી મારી વાત આપણો, મારા આજ બાધા પૂરી થઈ ગઈ.
આજ બાધા પૂરી થઈ ગઈ એમ ને?
હું કરો છો, આવો છો કે નહીં?
ઉભા રહો, એક દોઢ લેવા દ્યો.
હા જલ્દી લઈ રો.
બરોબર, હવે મારી વાત સાંભળો.
હા
દોઢ તો આવી ગયો બરોબર.
હા તો પછી કરો કંકુ ના.
હા તે હું આવું જ છું, પણ પેલા મારી વાત સાંભળો.
હા
મને મારી ડોશી ગોબરી એવું ઉજવાડ્યું છે
હા,
કે આજના દાડામાં તમારા ઉપર નાના મોટું વિઘન છે.
હું કીધું બુઆજી?
નાના મોટું વિઘન આવશે તમારે, એમ કહું, હાથવી લેજો.
હું વિઘન છે?
હવે એ તો મને ખબર નહીં યાર, પણ મને જેટલું હુજ્યું એટલું મેં તમને કીધું.
હારું હેડો.
પણ હાથવી રહેજો એવું કીધું.
હા તો હટાવજો.
હા, આજના દાડા હું આવું ફાઇનલ.
એ હા.
હા.
અલ્યા તારી ભુવોજી કે આજના દાડામાં તમે હાચવીને રહેજો ને એના મોટું વિઘન છે. હું વિઘન હશે? ભુવાજી મને ચિંતા નાખ્યો. હાચવવું પડશે. આજ ઘર મેલીને ચોય જાવું જ નહીં.
એ પાળ્યો પાળ્યો પાળ્યો, હાય પાળ્યો. હવે ભાઈ ઊભું રહેવું નહીં, બંદૂક લઈ અને જતો રહું. કોઈ મારો ઓળશ્યો એનો ભય બનાવશે ને તો મને નહીં છોડે. કોઈ ઊભું જ નહીં રહેવું.
એ બોલ્યા, 10 રૂપિયા પડ્યા ચાલશે?
હા. કાળા, મારા જોડે બકા 10 રૂપિયા નહીં પડ્યા.
એટલે ઠંડા પાણી બોટલ પીવા જવું હોય યાર.
કાળા, મારા જોડે 10 રૂપિયા પડ્યા કે હું તને આલ્યા વગર ના રહું.
હવે બોલ્યા હું બકાવી યાર, આ ખરા તાપનો હું હેડી ના 10 રૂપિયા પડ્યા લાગે, હું ઘેર ક્યાં લેવા જઉં કે હેડ.
કાળા, તારે પાણી જ પીવું ને?
ઓય યાર.
હાલ હું તને પાણી પાઈ દઉં. કાચી કેરી ખાવી હે?
ઓવા.
કાતરા ખાવા હી?
ઓવા.
રે પીવો હો?
ઓવા.
આઈ મુઢામાં પાણી આવ્યું?
ઓવા.
તો એ પી જા, કોની વાટ જોવી?
ઓલે આવી મજાક કરવાની તારા યાર, આવી મજાક કરવાની તાર મર
એ કાળા, એમાં પાટું ચમ મારી યાર મને?
તો પછી મજાક ચો કરવાના આવે તારા લ્યા?
લે તું કે મારે પાણી પીવું, તને હું પાણી ના પાયું કે?
આજે પાણી પાઈ દે,
હોજ ના તાર મોઢામાં પાણી ના આવ્યું?
કશું મોઢામાં પાણી નહીં જાટ પછી ઘેર.
કાળા, તું એ મને ધક્કો મારે બે થાપો મારી હે. તું ખાલી એવી જોઈ લે, હું મારા ઘેર જઈને મારા કાકાને કહી દઉં કે કાળા મને માર્યો.
અલ્યા ભાઈ જા ના, તારા જેને બોલાવ બોલાવતી જા, હું નહીં બીવા તો તારા કાકાથી જા હેઠ,
ઓહો, તું મારા કાકા નહીં બીયો હતો ને?
નહીં બીવા તો જા હેઠ.
તો બસ હવે આટલા જ ઉભો રહેજે, ઓયથી હલતો નહીં. આ ઝઘડો મોટો કરીએ.
હારું લે ભાઈ જા, તારા જેને બોલાવે ને એને બોલાયેલા જા, હું હોય બેઠો જા.
હા, તારી માની છોકર હું બેઠો.
એટલે તારી માની શોખન બસ.
હા, એટલે તું મને ઓમ મેકલીને તું નાહી જઈ એમ ને?
અલ્યા હોય બેઠો જા, નહીં તું જા રોતી જા.
હાલ જાતો રે તું અહીંથી, એટલે તો તાર માની છો.
એટલે તારી માની શોખન જા ને યાર.
હાલ મારા કાકા બોલાવી લાવ, હાલ તું હા ખા.
આચા ફટાફટ હાય.
હવે મને ચિંતા વધતી જાય. હું વાત હશે? ભુવાજી જેવા આવીને પેલા તો આરી મારી મનની વેમ દૂર કરાવવી પડશે. ભુવાજી જોજો હું વિકન છે. ભુવાજી કીધું એટલે કોઈ જીવિત વાત તો હોય નહીં, અને ભુવાજી કદી સતી કહીએ નહીં.
આ તું તને છોડવાનો નહીં, મારા કાકા જોડે તારા હાથ પગ ભગાઈ નખાવડાવું.
ઓ ચમ હેજે વેજે લોહી કરડાઈ રહ્યા? કુના હાથ પગ બગાવરાવા હી તમાર?
કાકા, આપણા હમુ ગમે તે મોણા પડે ને તેને ભાજી પડતો કરવો પડે ના કરવો પડે કેજો મને.
ઓહો, કુણ તમારા હોમું પડ્યું? તારું શરીર જોઈને પાછું ના પડ્યું?
કાકા, આપણા ગામનો કાળો રહ્યો ને, કાળા મને માર્યો.
કાળાએ તને મારે?
ઓહો
અલ્યા કાળો ચો તું ચો, બે વચ્ચે રાત દાડાનો ફરક છે, અને તું માર ખાઈ જો માઈક આંગલી.
કાકા, આમ તો હું માર નાખો, પણ કાળાએ મને ભોય નાખ્યો તો બે ત્રણ થાપો ચોડી નાખી, એટલે હું ઉભો નતો થઈ ગયો તો.
ઓહો, એટલા માર ખાઈને હેડે આયા એમ?
ઓહો, પણ આજ કાળા છોડવાનું નહીં, ભાજી પડતો કરવાનો. હલો હેડો.
હું વાતે માર્યા?
કાકા, કાળો કે મને 10 રૂપિયા પાણી પીયા, પણ મારા જોડે 10 રૂપિયા હતા ને હું ચોઈ આલુ કો.
હા, ઓ 10 રૂપિયા ના આલે એટલે તને મારે એમ?
ઓહો,
કશો વાંધો નહીં. તે કાળો ચોકણ સી?
આ કાળો ચોકમાં જ ઉભો, હું કઈ ના એમ તોય ઉભો રહીને હું મારા કાકાને હાલ બોલાવીને આવું.
હારું હેડો, કાળા તમે જઈને ધમકી આલો, હું આવું છું.
હાલ તમે આવો તો કાળો પકડી રાખું, બરાબર?
હા, ધમકી તમે તાર આલે જો, હું આવું જ છું.
એ હારડો તમે આવો. એ હા
આજ કાળા મેલવાન થતો નહીં. હવે મને સમજણ પડી જી હું વાત છે. બુવાજી ચમ મને એવું કીધું તું વિકન છે. ઓ તારી પાછળ પડતા નહીં, ઝઘડો કરીને આયા તોય તરત ને તરત પાછા જતા રહ્યા. હવે મારે જવું પડશે અને આ મામલો બધો રહ્યો ને ઠંડો પાડવો પડશે. લઈ જવા દે.
કાળા, માર કાકો આવી જ છી, આ તમારા હાથ તક નોખા થઈ જાય.
પછી મારા કાકો નહીં આવે વાત કરી રહ્યો છે ભાઈ,
આ તને વયથી બોલાવા જતું તાણા ને એટલી ઘાત માર કાકો તારા હાથ તક ભાજી નાખશી.
અડો તો ખરા બે જણા પછી તમારી ખબર હ.
હા હા, તું શું કરે લે? માર કાકો તારા હાથ તક ભાજી પડતા કરશી.
પછી તે મુએ બોલાય મારા કાકાને
આ માર કાકો આયા, જો જો, આજ તો જ્યો કાકા મારો.
કે હું કરું
એ ચમ માર છોકરાને મારી લે?
તમારા છોકરાને પૂછી લો શું કરે હતી પેલા.
શું કર્યું તે?
કાકા, મેં કોઈ કર્યું નહીં.
ચમ હેજી વેજી જોર ચાલી રહેતું નહીં તારા?
મેં કશું કર્યું નહીં, મારી મસ્કરી કરે. હ.
ઓ, હું મસ્કરી કરી?
કાકા, મેં કોઈ મસ્કરી કરી નહીં.
હવે મારી વાત ઓપણ કા.
હા,
લે પાણી પીને ઠંડો થઈ જા.
પાણી પીવા એટલે તમારો ઝઘડો હતો તાણ.
એ કાકા, આ શું કર્યું તમે?
હા,
જેમ ઢીલા પડી ગયા, પાજીમાં પડતો કરો.
અલ્યા કોઈ નહીં ભાગવા, તું રે સોનો મોનો. ભુવાજીને ફોન કર્યો તો ને, એટલે ભુવાજી એમ કહેતા હતા કે આજે ને તમારા નાના મોટું વિઘન છે, એટલે આર્યું વિઘન છે આપડે. જો હાલ હોય ઝઘડો કરીએ નાના મારીએ ને તો આનો કાકો આવે, પછી એ મને મારે, પછી હું મારા આગાને બોલાવું, એ એના આગાને બોલાવે, એટલે ચેવડું મોટું વિઘન થાય, સમજ્યો? પાણી પીને ઠંડા થઈ જવું સારું.
એ હાર હેડો તા.
કા પાણી પીને ઠંડો થઈ જાય ને બકા, મારી વાત સાંભળ, એક ગામમાં રહેવું અને આવી રીતના ઝઘડા ના કરવા.
એટલે મસ્કરી વાને કરી હતી, મેં નથી કરી.
આવી ભાઈ બંધો તો મસ્કરી થવાની ભલા મોણા. મારી ઉંમર કેટલી હે તો અમે ડોહા ડોહા મસ્કરી કરીએ હો, તો તમે તો છોકરા હોય યાર, મસ્કરી ઝઘડો કરવાનો?
તું એ મને પેલા ધક્કું નતું માર્યું?
એટલે તું બોલ્યો એટલે મેં ધક્કુ મારીને મસ્કરી જો કરવાની આવતી હતી તાન.
આવી એ બધું જવા દે ને ભાઈ, બાજુ તૂટું ગાઢ લે, તું એ પાણી પીને ઠંડો થઈ જાય અને બે જણા હાથ મિલાઈ દે હેડો મારું આમું.
એ હા,
આવી રીતે ઝઘડા નહીં કરવાના. ગળે મળો હેડો બે જણા. હવે છૂટા પડો. કાળા તું તારા ઘેર જા અને લેટ બોલા.
એ હા, હા,
મારી વાત પર જો આવી આવી રીતના ઝઘડા ચોય કરતો નહીં અને ભુવોજી આવી આજ બાધા પૂરી થઈ ગઈ એટલે સમજ્યો?
એ હારું.
એટલે તાર કાકા ચો ઝઘડો ના કર્યો. લેડ નકર હમણાં ખોટું ખાલી મોટું વિઘન થઈને રોત.
આમ તો કાકા આપણે ના ગોઠત પા હો.
નહીં કોઈ ઝઘડા કરવા નહીં, આપણે જબરા થાવ ગોમમાં ગોમમાં પછી બોલવાના સંબંધ નહીં રહી, ઝઘડા કરશું તો.
હાર હેડો તા.
લેડ.
હવે તો હું બે હાથ જોડું, મારા પૈસા તમે મને આલો.
ગોવિંદજી, તમે બે હાથ જોડશો તોય મારા પાસે પૈસા નહીં એટલે નહીં આલું યાર.
તમે મારા પૈસા આલો, હું તમારા બે પગ પકડું, મને મારા પૈસા આલો.
એ ગોવિંદજી, આ રીતના યાર રસ્તામાં મારા પગ ના પકડે યાર, પૈસા નહીં ચોથી લાઈન આલું કો.
મને પૈસા આલો, તમે ગમે તે કરો પણ મને પૈસા આલો.
એ ગંધાળ, આ તમારા હાથ પગ હાજા હઈ, શરીર જાડું છે તો ભલા મળો કોક કોમ ધંધો કરો.
હા,
હું ભીખ માગો છો, શરમ આવક નહીં
એ ડોહા, હું ભીખ નહીં માંગતો, હું મારા આલેલા પૈસા માંગુ છું.
તો હું કરો છો? આલેલા માગો?
ઓવા, મારા પૈસા આલ્યા 3 વર્ષ થઈ ગયા, હજુ સુધી હાલવા નામ લેતા નહીં. આજનું કાલ ને આજનું કાલ કરી પૈસા લે, પગ ના પકડું તાણે હું પકડું? હે
એ પાવડિયા, શાંતિ શાંતિ રાશિયા, રસ્તામાં ચો વગાડવા વળગ્યો યાર. તને કોઈ કણ જ વગાડવાનું, બીજે ચોય વગાડવાનું નહીં, નકર વધારાની મજૂરી તને મળશે નહીં.
ભુવાજી, પણ હું કહું, મારી વાત સાંભળો.
હા,
આ ગામમાં એન્ટ્રી મારી એવા જ તમે ખોટા પડ્યા, એટલે પછી મારે આખોટો કરવો પડ્યો.
એ તો પગ પકડ્યા ને એટલો ખોટો પડે યાર. હવે આપણે મારી વાત, ભલા મોણા પૈસા 3 વર્ષથી માગી તો હું લેવા પગ પકડાવો, પૈસા આપી દો.
હા,
હું એ ચો કીધું યાર, તમે મારા પગ પકડો, હું તો ના પાડતો તો કીધું આ રીતના પગ ના પકડે યાર. પૈસાનું ભુવાજી ચેવું ખબર, મારે જેના જોડે લેવાના ને એરા મન નહીં હાલતા, એટલે હું નહીં હાલતો.
વાપરો મારી વાત, આ ગંધાડે જો મારા જોડે બાધા લઈ લીધી, હું મારી ડોશીનો ભૂવો હું, બરોબર છે? મારા જોડે બાધા લઈ લીધી અને પછી વાર રાખજો, તમારા પર મારી ડોશી જો વળજી ને તો ઘરના નળિયા પગના તળિયા નહીં રહી, સાફ થઈ જાય.
હા, પહોંચી પહોંચી.
એ ભુવાજી
અલે અલે અલે, પડે પડે પડે.
હા,
આવો.
પાવડિયા ઊભું કર, પાવડિયા.
હું કરજો, ફૂ કરો, ફૂ કરો, ફૂ કરો. પવન આવી ગયો, ઈવન ડોશીનો પવન આવી ગયો.
હા, ખમા ખમા ગોબરી ખમા. હું કીધું,
ભુવાજી આવો હરાપ ના લઈ યાર, મારા જોડે પૈસા આવશે એટલે હાલ દ્યો. હું એવા ના નહીં પાડી, પૂછો હું ના પાડી કોઈ તમને પૈસા નહીં?
તમે ના નહીં પડે પણ તમે સાચો વાયદો નહીં હાલતા. ચાલ પૈસા હશો કેજો મને.
નકર તમે મારી ડોશીનું તેજ જોઈ લીધું ને હાલ.
જોઈ લીધું, જોઈ લીધું ભુવાજી.
મારી વાત સાંભળો કંટાળ, આર્યા તમને પૈસા ના આલી ને તો અમાર બે જણાનો કોન્ટેક્ટ કરજો. આર્યા ભુવોજી પવને ડોશી વેટા હા ને પવન, એટલે ઈવન ખબર પડશે. કન્ના નળિયે ને પગના તળિયે કશું હાજુ નહીં રે.
હા,
એ ભુવાજી મારા ચોય વેટાવું નહીં, હું કહું ઓના પૈસા હું એક મહિનામાં આલી દઉં બસ.
જો એક મહિનામાં ના આલ્યા ને તો ગંધાર તમે છે ને સીધા મારા ઘેર આવી જજો ગોબરી ના પાટીએ.
હા,
હું કીધું,
તમારા ઘર પણ મેં જોયું નહીં ચોકડ આવું પાડ્યા વગર.
એટલે તમારા ગામમાં 2-3 જગ્યાએ બાધા ચાલે મારી, પેલા કળવોજી નહીં, એના ઘેર આવી જજો તમે તાર.
ઓહો ઓહો, એ હાર કાળવાજી ઘેર બાધા લેવા આવું.
ના,
ઈવના જોડે કોન્ટેક્ટ કરી દેજો અમારો.
હા, મારો
એ હારું હેડો,
હું કીધું,
ફોન નંબર એને જોડે છે.
એ હારું હો.
હો, હાલ દેજો પાછા પૈસા.
લેડો જવા દે ભુવાજી.
હાલ દ્યો, હાલ દ્યો, બસ એક મહિનામાં હાલ દ્યો હો.
બરોબર છે.
હવે વાત પાડ્યાવાનો રે સોનો મોનો. ભુવોજી આવીને એટલે પજે લાગજે, રોમ રોમ ના કરતો પેલી વખત ના જેમ.
બીજો કાકા વાત પાડ્યા એ તમારા,
તાણી બધી ખબર પડે, ગોડો નહીં હું.
એ તો હું મારા પૈસા કરતો હતો.
ભુવોજી આયા તો
બાવળિયા ખમા ખમા.
આવો આવો ભુવાજી, પધારો પધારો.
ઓ આયા,
એ પાય લાગુ ભુવાજી,
આશીર્વાદ આશીર્વાદ.
ભુવાજી પાય લાગો.
આવો આવો, બેહો બેહો.
વાહ,
બોલા ભુવાજી ઓલે પાણી બદલાય હેડ.
એ હા ભલાવ.
જોયું જોયું, કોઈ દાડો મારી ગોબરી બોલીને બીજું ના બોલો. જેટલા દાડા કીધા તા એટલા દાડામાં તમારા છોકરાની હગાઈ થઈ ગઈ કે ના થઈ ગઈ?
તમને આના ઉપર લાગે ખગાઈ થઈ જી?
તમારા છોકરા સ્માઈલ જોઈ.
વાહ, સ્માઈલ ઉપર એવું લાગે એમ?
હા,
ભુવાજી હગાઈની વાત છોડો, એના લગને થઈ ગયા અને પંદાળાજીની વહુ આઈને તેડી ગયા બધા.
એવું છે તો તમે આ ભુવાજીને કંકુતરી ચમ ના આલી?
તાણી ભલા માણસ ઉતાવળમાં ભૂલી જવરાણી છે.
હા, તારું ભલું થાય તારું લે. એ ઉતાવળમાં હનું ભૂલી જવાય. એટલે તારા છોકરાનું હગું મારી ગોબરીએ કરાવરાઈ જોડે રહી અને તું ભૂલી જઈ લે. હે
હવે એકલો માણસ કેટલી જગ્યાએ પહોંચી વાળા કો.
હા, તારું ભલું થાય તારું. હવે તો તારી ડોશી મરી જાય, એનું જે હવે પહેણે ને એનું હગું તૂટી જાય હવે પાછું, અને તારા ઘેર કાળો કૂકો પડે. જાવ અહીંથી. હેડો લે, આપણો પાવડિયા ઘેર હેડ.
અલે એ ભુવાજી, ભલા માણસ તેમ રીસે પડો હો.
અલ્યા નહીં રહેવું, કંકુતરી તો આલવી પડે કે ના આલવી પડે?
હમણાં હું કહે તો તમારા પગ નેચરી ધરતી ખસી જા.
બાડી વહુ મળી. હા,
કશું બાડી વહુ મળી નહીં, હમુરદી વહુ જ નહીં મળી. હા કઈ જેવું થયું નહીં. બે ત્રણ હગા આયા તો પણ વાત જ ઉલડી ગઈ થળમાંથી.
હાલ હાલ તો તમે કીધું યાર કે પહેરી ગયો
તમે કહેતા હતા કે મને સ્માઈલ ઉપર લાગે હ. હું લાગ્યું આવડું લાગ્યું તમને તો.
એટલે
ભુવાજી, તમે જે ઢીજ મારીને ગયા હતા ને એમાં કશું કોમ જ નહીં થયું અમાર તો. આટલું નુકસાન આવ્યું.
લ્યો તમે પાણી પીવો અને બેહો અને હારું આમ ઊંડો છો જુઓ ભલા મોણા.
હોટનું ના નુકસાન આવે ના ચાલે યાર. મેં તમને કીધું છે કે લ્યા ભાઈ આ તમારે છે ને એનું મોટું નળગત છે, એનો ન્યાય કરવો પડશે યાર, પણ તમે નહીં માનતા યાર.
અલ્યા
ભારે જો, ભારે જો, હાલત જોઈ લેજો, હું નળગત છે ને એના મોટી પાડો.
બાવળિયા વગાડવાની કોઈ જરૂર નહીં, ખુલાસા બન જ છે, કાવતરું ના છે.
અલ્યા પણ કાવતરું તો યાર તમે એ વખત એમ કીધું તું કે ન્યાનું સ વાંધો આ એમ સ નહીં, એકદમની હગાઈ થઈ જાય પછી આપણે વણાઈ દેવું.
આ હગાઈ નહીં થઈ એનું કારણ જ એ રહ્યું છે. મારી ગોબરીનું વેણ કાપ્યું એ એને જ કાપ્યું કાવતરાએ.
પણ યાર એમ તો એવું જ કાવતરું જેવું જબરું છે, તમારી ડોશીનું વેણ નહીં પડવા દેતું.
ઈમ સંતાણ
પણ તમે ન્યાનું કહેતા હતા યાર,
ન્યાનું કહેતા તા, પણ એ ખાલી બોલવામાં ન્યાનું છે ને કા ભૂકા કાઢે એવું છે.
રહેતા રહેતા મોટું થઈ ગયું ખું.
ઓવા
મારી વાત સાંભળો ઘર ધણી, હું પાવળિયો છું બરાબર.
હા હા
મારે જો તો ઘણી પૂછો હોય, જેના તેના અંગત જવાનું હોય, ઘણા વૈણે વાળે અમે, પણ આ તમારું જે નાનું કાવતરું છે ને એ તમારું મોટું કામ રોચી રાખે.
હા,
હા.
વાત સાચી છે, પણ હવે શું કરશું કો? કોને આઈ આઈને હગે જતા રહી યાર.
અને હવે વાપરો મારી વાત, જોવો તમે એક કાવતરાનો નિકાલ નહીં કરો ને તો છેલ્લે તમારી ડોશી મરી જા.
હા હા, ભલા મોણે યાર, આવું કહો?
ના ના, સાચી વાત છે. ઘણા મરી ગયેલા ભાઈ આવા કાવતરામ તો.
આ નેનું કાવતરું જીવ લઈને જા.
આ જીવ લઈને જાય. તમારા ઘર ઉપર મને કાવતરું દેખાય છે, હોય 100% કોક નુકસાન કરશે. એટલે તમે છે ને મારા કેવું મને તો એનો નિકાલ કરી દો આજના જ.
હા, હેડ જો કાવતરું રાખવું જ નહીં, વાળી દેજો લે હેડ. હે ભોલા, તાપડું ને લાય ઓય પથારી કરીએ હેડ.
પથારી કરવાની કોઈ જરૂર નહીં, ઉભા રહો, હું હાલ દોઢ લઈ લઉં.
બુઆજી ઉતારમાં ના જોવો યાર, ઉતારમાં ને ઉતારમાં વાનું હગું થયું નહીં.
ભુવાજી, તમારે થોડું ઊંડું ઉતરીને કહેવાનું છે, તે મોટું મોટું ના કહો. મોટા ભાઈ મજા નહીં આવતી, કોમ ભાઈ બધા અટકી રહી અમારો.
તમે ટેન્શન ના લો, આ ફેર મુખ ખળાઈને પૂછ્યો, પાવડીઓ ખળાઈને પૂછ્યો.
હા
હા હવે વધાવો, હાલ વધાવો,
હાલ ગોબરી હાલ.
વધાવો. હવે મારી વાત સાંભળો, કાવતરાનો સામાન લાવવો પડશે, બરોબર છે?
હા,
એટલે તમે અમે નહીં લાયા, અમારા જોડે ના હોય એ તો દુકાનથી લાવવો પડે.
તમે લાયા નહીં આ પણ મને ચો ખબર પડે યાર, હું સામાન લાવો ને હું સામાન ના લાવો.
એ તો હું બેઠો છું ને.
આ પાવડિયાના રજે રજની બધી ખબર પડે છે, તમે ખાલી પાવડિયાના પૈસા હાલો.
હા, પૈસા લાવો.
જઈ આવજો તાણ, પૈસા હાલ પર.
પૈસા લેવા વગર ચોકન લેવા જો, શું કેવું?
દાણા પછી
મારી વાત સાંભળો, કેટલા જોશી?
ચેલા પડ્યા હી?
આ 500 રૂપિયા જેવું છે, ખૂટી તો મને ફોન કરજો, ફોન પે કરી દે.
ના ના, એવું હું નહીં વાપરતો.
એ નહીં, તમારા જોડે પડ્યા હોય તો તમે તાર આવી ગયો, કોઈ આઈને લઈ રહી ગયો, બરોબર?
લે આ 500 રૂપિયા જેવું હ.
હા, એ બરાબર.
ફટાફટ લઈને આવો, જો ઉપડો.
હા,
હો,
હટ આવજો, કોઈ સામાન રહી ના જાય.
ચાવી લાવો.
લખી આલવાનો બુઆજી, લખી આલો.
એ તો એને યાદ જ હોય બધું.
હું પાવડીયો હું. ચિયો આપડે વેણું વાળવાનું કહો, ચિયો વાળવાનું?
હા, કાવતરું, ન્યાનું કાવતરું
કાવતરું. બસ તાણી આવી જા.
હા
હો,
લાવો ચાવી લાવો, ફટાફટ લઈને આવું.
બાઈકમાં જ છે.
બેહો ભોલા, ચા મિલ જાય બુઆજી ઓલે.
વધાવો, બરોબર.
હા
એ પાવડિયા ઉભો રે.
બોલો,
એટલે યાર બાઈક લઈને ચો હેડે?
તાણી હું લઈને જાઉં?
એટલે ઓયથી રિક્ષામાં બેસી જાઓ, 20 રૂપિયા પટી જાય યાર. આ તમે ઓને બજારમાં લઈને જાઓ ને તો 50 રૂપિયા તો ખાઈ જા.
એટલે પણ રિક્ષામાં ચાણી જઉં ચાણી આવું યાર, બાઈક લઈને જઈને ફટાફટ આવતો રહું.
ભલે વાર થતી એની ચિંતા ના કરો યાર, આખો દાડો આ ગોમત કાઢવાનો આપડે. હેતા જો
તમે ભુવાજી યાર.
પેટ્રોલ બળી જાય યાર, ખબર પડે કે નહીં યાર. જોડો ફટાફટ, એટલે પાછા જમા આયા.
હા હા, જેડો લેવા આવ્યો.
હા જલ્દી જોડો,
આમાં ડેકલું પડ્યું છે, હાચવજો.
કોઈ વાંધો નહીં, હું હાજર જ છું.
હા,
જા બુઆજી, ચમ હેટતી પકડી?
હા હા, પગ છૂટો કરવા ગયા હેઠ.
બુઆ બાપા આ બેઠા ને બેઠા રહો ને તમે ઘણું.
ઓ હા, એને બેઠા બેઠા વગાડવાનું, મારે ધૂણવાનું પાછું.
વાત સાચી હે.
હા એટલે ના મેળાવે એમ.
ના ના, પગ છૂટો કરી દેવો અમુક ટાઈમે.
ઓ હા, તમે એને હેઠતા મેલે કહો, હેઠતા જઈને લઈ આવો.
આ તો આપણે એટલી ઘણા પથારી કરી દઈએ.
હા તૈયારી કરો.
સારું તાણી બે, હું તૈયારીઓ કરી દઉં.
હા હા, ગોબરી તું બોલી બીજું બોલી જી, આ છોકરાનું હગું તે થવા દીધું નહીં, એટલે હવે પાટ ટાળવો પડશે હોય કણ વધાવો હાલ દે હેઠતા.
ચલો ભાઈ, ચલો ચલો, હોના બસો, હોના બસો, આવો આવો ભાઈ આવો, નસીબ અજમાવો, આવો ભાઈ આવો, આવો ભાઈ આવો. એ કાકા આવો આવો, આ બાજુ આવો, નસીબ અજમાવો, આ બાજુ આવો, હોના બસો, હોના બસો.
હનુ નસીબ અજમાઈએ હને હોના 200 આલો હો.
આવો તો ખરા ભાઈ,
લ્યો આઈ ગયા.
આવો, બેહો બેહો બેહો.
લ્યો બેઠા.
મારી વાત સાંભળો.
હા બરાબર
આ દડી છે, આ દડી હું આ વાટકા નેચર હંતાડું, બરોબર?
બરાબર.
ઓમથી ઓમ હું ફેવરું અને તમે વાયકણ સાચું કહો ભાઈ તો મારે 200 રૂપિયા તમને આલવાના અને ખોટું પડે તો તમારે મને 100 રૂપિયા આલવાના.
હા બરાબર. એટલે દડી ના નીકળે તો 100 રૂપિયા હું તમને આલું, અને દડી નીકળી ગઈ તો 200 રૂપિયા તમે મને આલો.
હા હા, ડબલ હોના 200.
બરાબર સમજી ગયો.
બેહો બેહો બેહો.
અલ્યા તારી 500 રૂપિયા અમે પેલા ઘર ધણી આલ્યા હી વૈણું વાળવા લેવા જવાના ના હોય ને તો એ 500 રૂપિયાનું રમી જાઉં. 500 ના ડાયરેક્ટ 1000 કરી અને સીધો પછી સામાન લેવા જાઉં 500 નો, અને 500 રૂપિયા ગીજામ ઘાલ દઉં. રમી લેવા દે.
એ ભાઈ હું વિચારમાં પડી ગયા હે.
કોઈ વિચારમાં પડી ગયો નહીં. લે હડો લગાઈ હેડો 100 રૂપિયાની.
આ ગેમ એવી છે ને પૈસા લઈને જ પબ્લિક જાય.
હા હા, એટલે આપણે 100 રૂપિયાની લગાઈ. હા લ્યો એ 100 રૂપિયા.
લાવ હેડો, 100 રૂપિયા મૂકો ભાઈ. હા
હું જીત્યો એટલે તમે મને 200 આલશો ને?
હા, ચોક્કસ 200 આલી દઈએ, બરોબર?
હા
આ બ્રાકા ડાબડા ઈકડી મીકડી શું, આ બ્રાકા ડાબડા ઈકડી મીકડી શું. બોલો હેડો.
હોના નેચર.
આ 100 રૂપિયા હવે મારા હો.
તમે આ વાટકા નેચર દડી મેલી હતી?
લે એ તો ભાઈ જાદુ કહેવાય, જાદુ. આ વખત 100 રૂપિયા તમને હોના 200 મળશે.
લે હાલો ફેર હોરની લગાઈ.
લગાવો લગાવો.
લ્યો.
હા હા, આ વખત તો પાક્કા તમને લાગશે હો.
હા દડી તો કાઢો પેલા બતાવો.
આ ડળી મૂકવું હોય કન જુઓ, વાટકો જુઓ, જોઈ લેજો, પછી કહેતા નહીં કીધું નતું, બરોબર?
હા હા જોઈ. હા હા જોઈ લીધી. હા
આ બ્રાકા ડાબડા ઈકડી મીકડી શું, આ બ્રાકા ડાબડા ઈકડી મીકડી શું. બોલો
હોના નેચર.
પના નેચર.
ઓવા
આ 100 રૂપિયા તમે હારી ગયા, બરોબર?
તમે જે વાટકા નેચર દડી મેલો હો એ વાટકામાં કા હું તાચી રહું તો દડી બદલાઈ ચમ જાય?
આ જાદુ કહેવાય, જાદુ.
ફેર હોની લગાઈ હેડો.
હા
લ્યો.
હા હા, જોઈ લેજો હો દડી હો.
હા હા જોઈ જોઈ. હા
હવે તમારે જોવું જ જોઈ લેજો, પછી મોતિયા જ નહીં આવેલા.
ના ના મોતિયા કોઈ નહીં આલ્યો, આ ચશ્મા કાઢી દીધા બસ.
હા તો બરોબર, આ તો કેવું પડે હો ભાઈ.
હા
આ બ્રાકા ડાબડા ઈકડી મીકડી શું, ઈકડી મીકડી શું, ઈકડી મીકડી શું. બોલો હાલો.
હોના નેચર.
પના ને છે
ઓવા
જો કોઈ અન્યાય નહીં થતી હો, કોઈ અન્યાય નહીં થતી.
અલ્યા કાકા, તમે જે વાટકા નેચર દડી મેલો એ વાટકા મકા હું તાચી રહ્યો તો દડી નેચમ નહીં નીકળતી યાર.
એ તો ભાઈ આ જાદુ કહેવાય.
લ્યો ફેર 200 ની હેડજો, 200 ના 400 આલશો ને?
હા ભાઈ, હાલ દી, હાલ દી, તો ના પાડી.
હા લ્યો 200 ની હો ડાયરેક્ટ.
હા, 200 ના 400 રૂપિયા તમને મળી જાય. તમે જીતશો તમને મળી જાય. આ વખત તો લગભગ તમે પાક્કા જીતી જાઓ, હોય 100%.
હા હા લે હેડો, ચાલુ કરો.
જોઈ લેજો.
હા હા
હા ચલો ભાઈ, ચલો ચલો ભાઈ ચલો. હોના 200, હોના 200. આબડા કા ડાબડા કા ઈકડી મીકડી શું, આબડા કા ડાબડા ઈકડી મીકડી શું.
હા, લાવો 400.
હારી ગયા ભાઈ, તમે હારી ગયા. એ ભાઈ ચલો ભાઈ ચલો, હોના 200, હોના 200.
અલ્યા તારી લોચા માર્યા. મને તો પેલા એ 500 રૂપિયા વૈણાનો સામાન લેવા માટે આલ્યા હતા, તે એવા 500 રૂપિયા તો હું હારી ગયો. હવે વૈણાનો સામાન લેવા હું લઈને જાઉં? મારા ગીજામાં તો રૂપિયો નહીં. ના હોય તો ગમે તે કરીને પાછા માજી લેવા દે.
એ ચલો ભાઈ ચલો, ચલો ભાઈ ચલો, હોના 200. નસીબ અજમાવો. નસીબ હોય તો ભાઈ તમને પૈસા પૈસા થઈ જાઓ, પૈસા બહુ મળશે.
ઓ કાકા, હું કહું મારી વાત સાંભળો. હું પાવડિયો, પાવડિયાને તો ઓળખો ને તમે? પેલું ડેકલું વગાડો એ.
ઓહો ઓહો ઓહો.
હા, હું ડેકલું વગાડવા વાળો પાવડિયો, બરાબર?
હા,
હું આ ગામમાં વૈણું વાળવા માટે આવેલો, બરાબર? એટલે અમાર ભુવોજી જે હે ને એ પેલા ઘર ધણીના ઘેર બેઠા હે, અને આ 500 રૂપિયા મને આલ્યા તા ઈવને વૈણું વાળવાનું અને એનો સામાન લેવા જવા માટે, બરાબર? તે 500 રૂપિયા લઈને હું જતો હતો ને તમે મને બૂમ પાડી, એટલે હું એકણ આવ્યો. એટલે હું લાલચ રાખી અને આ ગેમ રમ્યો તમારી જોડે, બરાબર? પણ હારી ગયો. હવે વૈણું વાળવા માટે મારે સામાન લેવા તો જવું પડે ને, એટલે પૈસા નહીં, એટલે 500 રૂપિયા મને પાછા આલી દો.
ઓવે જવું પડે ને. હા, તે તમારા ભુવાજી જોડે જઈને પાછા લઈ આવો, બીજા હલછી.
ભુવોજી ચોથી આલી યાર, હું એકર રમી ગયો ને.
હવે ભાઈ ઘર જણી જોડી લેજો.
ઘર ધણી ફેર ના લગી યાર, આલ દો ને મને 500 રૂપિયા પાછા આલ દો ને.
હવે મારી વાત આપણે ટોપીવાળા કાકા, જો આ જે હોય વાયકણ કોઈ જીતીને જાય ને હું કોઈ દાડો પૈસા પાછા નહીં લેતો, અને કોઈ હારીને જાય તો એને કોઈ પાછા નહીં હાલતો, સમજ્યા?
હા, પાવડિયો પાવડિયો.
આ નસીબ કહેવાય, નસીબ.
નસીબ વાત સાચી, પણ યાર હવે હું શું કરું તાણી પૈસા વગર?
હે, કશો વાંધો નહીં, બે જો ભાઈ મારા જોડી ધંધો કરો, આપણે બે જણા ભેગો ધંધો કરીએ.
પૈસા વગર શું કરું? ભેગો ધંધો કરીએ એટલે પૈસા આવશે, મેં મને ભાગ આલશો?
હા ભાઈ, અડધો ભાગ તમારો, પણ જો પેલી એક વાત, તમારે બૂમો પાડવી પડશે, ભાઈ જાગો જાગો જાગો, ઊંઘ્યા હોય તો જાગો, તમારું નસીબ જગાવો, આવો ભાઈ આવો.
એમાં તો તમારે કહેવું નહીં પડે, હું પાવડિયો, હું જોમેલો પાવડિયો, બરાબર? પેલા ભુવા પણ એમ ડેકલું વગાડું ને રેગડીઓ કરું એટલે મને અમાય બધું આવડે જ.
હા હા, તમારે ટવકા પાડવાના ખાલી, આ જાદુ તો હું કરે.
મારી રેગડીથી ગમે તેવું હોય એ આવી જાય, વળગાડ હોય કચાય જે હોય તો પછી આ તમારા ધંધા માટે ગ્રાહક કેમ ના આવી લે?
એ વળગર વળગર ગ્રાહક ખાલી બોલાવાના, ગ્રાહક બોલાવો બોલાવો.
હા, ગ્રાહક તો હાલ બોલાવું. ચલો આવો આવો આવો, નસીબ અજમાવો, નસીબ અજમાવો.
100 મેલો ને 200 લઈ જો, 100 મેલો ને 200 લઈ જો. આઈ જો, આઈ જો,
એ હોના 200, હોના 200.
ચલો આઈ જો, આઈ જો. જોરદાર ગેમ છે, જોરદાર ગેમ.
ભલે કાઢ દીધા ને ને ના.
ઓ કાકા, ઘટના છે બધા નેના.
આ તો ઢગલી કરી દે સાઈડમાં.
એ.
ભુવાજી, લે આડો, તૈયારીઓ થઈ ગઈ બધી.
ઓ હાલ બેહો શાંતિથી, પેલા પાવડિયા ના બાજ્યો.
પેલા વાયા હોત ખરા તમે.
આવો આવો હેડો. લ્યો ડેકલો મિલજો.
લાવ ભલા મોણો, ગાદી હુની ના રખાય, ગાદી બેહો તમે.
ગાદી બેઠા પેલા ચોક વધવા પડશે યાર મારે.
ચમ કાવતરું હોય એટલે?
વાહ, બધાવાલ ગોબરી
સ સ
વેણાલ.
સ.
હા, આખોટો હા તો આખોટો કરી દેજો, ગભરાતા નહીં.
હા હા.